ભારત જેવો દેશ અને ગુજરાત જેવું રાજ્ય અને ગર્વથી કહેવાય એવું મારું ગરવી ગુજરાત. ગુજરાતની માલિપા રાજકારણ હાલ, રાજકારણની વાત કરવી, જી જી જી, રાજનીતિની વાત કરવી. ગુજરાતની માલિપા રાજકારણ હાલે, રાજનીતિ હાલે, રાજનીતિની વાત કરવી, રાજકારણ કેવું હાલે એની વાત કરવી ભલા માણસો. કે ચૈતર વસાવા એમની વાત કરવી ત્યારે મોટી સંખ્યામાં કાફલો લઈ યુવાનોનો હક માંગવા નીકળે, ક્યાંક ને ક્યાંક સવાલો કરે, દારૂના અડ્ડા બંધ કરાવો, જી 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 જી. ક્યાંક ને ક્યાંક સવાલો કરે, ભ્રષ્ટાચાર બંધ કરો. આંદોલન કરવા માટે રોડ ઉપર નેતાઓને આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને નીકળવું પડે. ત્યાંથી વાત લઈ લો Kathiyawadની, જી જી જી. ત્યાં નેતા આમને સામને ચેલેન્જ ઉપર ચેલેન્જ મારે. Kathiyawadમાં જતા રહો એટલે ભલા માણસો નેતાઓ, આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય અને ભાજપના નેતા ભલા માણસો ચેલેન્જ ઉપર ચેલેન્જ મારે. ડાયરા ક્યાંક બંધ થઈ ગયા, ડાયરાના જે શબ્દો વાપર્યા છે મોરે મોરો થઈ ગયો હો બાપ. તમે ચૂંટણી આવીને લડો તો તમને જીતો તો બે કરોડનું ઇનામ આપવું છે, જી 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 જી. અમે ચેલેન્જ સ્વીકારી છે ને ચેલેન્જ ઉપર ચેલેન્જ મારી છે. શબ્દો તો જુઓ કેવા વાપર્યા છે ભલા માણસો. આ રાજકારણ ગુજરાતનું કેવું ભયાનક બન્યું હો. સામે ચેલેન્જ સ્વીકારે છે એક, તમે એક જુબાનના પાકા હોય, સુરા હોય, બોલ્યા પછી ફરતા ના હોય તો અમને ચેલેન્જ મંજૂર છે, અમારે ચૂંટણી લડવી છે. તમે રાજીનામું આપો અને પછી ચૂંટણી લડવી છે, વાત એ થઈ હો બાપ. પછી ગાંધીનગર જાય અને વાટ જોવે, ક્યાંય રાજીનામા નો અપાય. એક વાત બીજી હતી ભલા માણસો કે ચેલેન્જ બીજી ફેંકાણી, તમે રાજીનામું આપો તો અમે રાજીનામું આપીએ અને એક સમય અને એક દિવસે આપણે રાજીનામું આપીએ અને પછી ચૂંટણી લડીએ. તમે ન લડો, હું ન લડો તો એક બાપ ના કહેવાઈએ. આવી ચેલેન્જ ઉપર ચેલેન્જ ફેંકાય ભલા માણસો. ગુજરાતનું રાજકારણ કેવું છે હો. ત્યાંથી વાત લઈ લો એટલે ગંભીરા બ્રિજની વાત આવે હો. ગંભીરા બ્રિજમાં પત્રો ઉપર પત્રો લખ્યા, અને અધિકારીઓને વાત કરી, છતાં એનું નિરાકરણ ના આવ્યું. અને પછી ગંભીરા બ્રિજ જે ઘટના બને છે ને એમાં નિર્દોષ માણસના મોત થાય છે હો. નિર્દોષ માણસના મોત થાય એટલું જ નહીં, જેના આંસુડા નથી સુકાણા. અને જે ધારાસભ્યો પછી જે સાંસદ જે જવાબ આપે છે, નેતાઓ જે જવાબ આપે છે, ભલા માણસો તમારી પગની ધરતી ખસી જાય હો. કે ઘટના પતી ગઈ, કાલે જ પતી ગઈ ને આજે જ પતી ગઈ, ઘટના બધી પતાવી દીધી. પછી અહીંયાથી વાત લઈ લો એટલે સાબર ડેરીની વાત આવે. ભલા માણસો, સાબર ડેરીમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એના માટે પબ્લિક આંદોલન કરે છે અને રોડ ઉપર દૂધ ઢોરે છે અને સાબર ડેરીના દરવાજા આગળ જઈને માંગ કરે છે, આંદોલન કરે છે, અમને ન્યાય આપો, અમને હક આપો. છતાં હક નથી મળતો, એના માટે મોટા આંદોલનો થાય ગુજરાતની માલિપા હો. સાબર ડેરીની માલિપા પબ્લિકના જૂથ ભેગા થાય અને રોડ ઉપર ઉતરે, અમને ન્યાય આપો, અમને હક આપો, અમારા દૂધના ભાવ વધારો. જી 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 જી. છતાં સાબર ડેરીના ચેરમેન સાંભળતા નથી હો વાત. અને પબ્લિક પછી રોડ ઉપર દૂધ ઢોરે. ત્યાંથી વાત લઈ લો એટલે અંબાજીમાં ક્યાંક નેતા ભ્રષ્ટાચાર કરતા હોય એના વિડીયો આવે. પછી અહીંયાથી લઈ લો એટલે સુરતની માલપા ગાયના નામ પર વોટ લીધેલા ગાયના ચામડા હો, જે પાંજરાપોરમાં ગાયું પૂરેલી હોય એ ગાયોના ચામડા ઉતારીને ગાયોના ચામડાનો વેપાર થાય. ઓહો હો હો, ભલા માણસો, ગાયના નામ પર વોટ માંગનારી આ આ આ સરકાર એના ચામડા વેચાય અને ન્યાય ના મળે. ભલા માણસો, આ આંદોલન ઉતર આંદોલન ઉપર પબ્લિક જ્યાં જુઓ ત્યાં જનતા પોતે પોતાના હક માટે અને ન્યાય માટે લડતી હોય છે હો. સુરતની માલિપા ગાયુના નામ પર વોટ માંગ્યા અને પાંજરાપોળમાં રખડતી ગાયું પૂરી અને એના ચામડાનો વેપાર થાય. જી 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 જી. એટલે ગુજરાતની માલિપા જ્યાં હક જોતો હોય, ન્યાય જોતો હોય, ત્યાં દરેક જગ્યાએ પબ્લિકને પોતાના હક માટે રોડ ઉપર ઉતરવું પડશે, આંદોલન કરવા પડશે અને પત્રો આપવા પડશે, અમને હક આપો, અમને ન્યાય આપો. ક્યાંક ને ક્યાંક લડવું પડશે હો. આ જનતાને ભોગવવાનું છે, જનતાને પીસાવાનું છે. તમે સમજી વિચારી અને પોતાનો વોટ એક કિંમતી સારા નેતાને આપો, ભણેલા ગણેલા હોય એવા નેતાને આપો. ઉપર પાર્ટી જોશો નહીં, પણ તમારા જ્યાં કામ પડે અને જ્યાં તમારા એના વગર નિસ્વાર્થ કામ કરી જતા હોય એવા નેતાને તમે વોટ આપો, જીતાડો. ભલા માણસો, ગુજરાતની માલિપા જનતા બહુ પીસાય, બહુ પીસાય હો. ન્યાય માટે લડો, પણ પોતાનો હક માટે લડો, પણ સારા નેતાને જીતાડીને લાવો. બસ, આ કોઈ પોતાના એક વ્યક્તિ માટે નહોતું અને કોઈ રાજકારણના કોઈ નેતાને ખોટું લાગે, કોઈને દિલને ઠેસ વાગે એ માટે આ મારો ઓડિયો નહોતો, પણ એક બસ પબ્લિકને આ મેસેજ પહોંચાડવો હતો. વિડીયો ગમે તો શેર કરો, લાઇક કરો અને દરેક ગ્રુપમાં શેર કરો. જય હિન્દ, જય ભારત.